ત્યારે દ્વારકામાં સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે. ત્યારે આજે વહેલી સવારથી જ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો. ત્યારે ચાર દિવસના વિરામ બાદ આજે ફરી મેઘરાજાએ પધરામણી કરી છે. ત્યારે રોડ રસ્તા વરસાદી પાણીથી ભીંજાયા છે. ત્યારે વાતાવરણમાં પણ તેને લઈને ઠંડક પ્રસરી જવા પામી છે. ત્યારે ખેતી લાયક ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશીની લાગણી પ્રવર્તી છે. મહત્વના સમાચાર કહી શકાય, દ્વારકામાં સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે. ત્યારે આજે વહેલી સવારથી જ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસના વિરામ બાદ આજે ફરી મેઘરાજાની પધરામણી થઈ છે. ત્યારે રોડ રસ્તા ઉપર વરસાદી પાણી પડતા રોડ રસ્તા પણ ભીંજાયા છે. ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરવા પામી છે. ત્યારે ખેતીલાયક ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળે છે. મહત્વના સમાચાર દ્વારકાથી. દ્વારકામાં સમગ્ર પંથકમાં વહેલી સવારથી જ મેઘો થયો છે મહેરબાન. ત્યારે આજે વહેલી સવારથી જ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ શરૂ થયો. ત્યારે ચાર દિવસના વિરામ બાદ આજે ફરી મેઘરાજાએ પધરામણી કરી છે. ત્યારે રોડ અને રસ્તા પર વરસાદી પાણી પડતા વરસાદી પાણીથી રોડ રસ્તા ભીંજાયા છે. ત્યારે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોને પણ થઈ છે રાહત. ત્યારે ખેતીલાયક ધીમી ધારે વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો.